અને શું ચિંતા છે કે પોતાના ઘરની ચિંતા છે. આ બધા બેઠા છે ને કે અમને શું નડે છે, ચમનું દુઃખ જતું રહે. તો કોઈને પોતાના દેશની ચિંતા છે ખરી? બતાવો એક જણ. નકરું ઘરનું જોવડાવવાનું હે કે કંઈક એવું બનાવો કે મારો પરિવાર સક્ષમ બને, મારું ઘર બને વ્યવસ્થિત, મારા બેન દીકરી શાંતિથી જીવે અને એમાંથી મારી પાસે જે કઈ ધન સંપત્તિ છે હું કંઈક મારા દેશના હિત માટે વાપરું. આવા કોઈને વિચાર આવે છે? હવે મફતનું ગોતો હો ક્યાં શું મળે એક છે. આ બધું ખોટું નથી બોલતો. મફતનું ખાવાની આદત પડી જાય આપણને. ઘણા ન પૂછતા સરકાર પેલા 2000 નાખતા પડ્યા જ નહીં, એટલે પણ કામ ધંધા લાગ અઠવાડિયામાં કમાય છે એટલા. હું કામ આ બધું કરો છો? સારા કાર્ય કરો. જે મહેનત મજૂરીએ જવું. ભગવાન એવું કહે છે કે આ ધરતી ઉપરનો કોઈ જીવ હું ભૂખ્યો જગાડું છું, બાકી કોઈ ભૂખ્યો હુવડાવતો નથી. એક બતાવો મને. આપણને આપણા લક્ષણો અને આપણા કર્મો દુખી કરે, કોઈ કઈ દુખી ન કરતું. ક્યાંક ને ક્યાંક આપણે ખોટી જગ્યાએ ભરોસો મૂક્યો તો એને આપણને ધંધામાં દગો કર્યો. એવી જગ્યાએ જેની લાયકાત નથી અને થોડી લાલચમાં આપીને જેને તમે પૈસા આપ્યા એને તમારા પૈસા દબાયા. ભગવાન કોઈના પૈસા લેવા ન આવ્યો. બતાવો મને. ઘરમાં કોઈક ડાયો માણા હોય એ બોલ્યું હોય કે આ ધંધો કરો રહેવા દે, તો આપણે પાસે એમને કહે તમને આમાં ના ખબર પડે, હું જો બે વરામ શું કરું એમ. આ આવ્યો તું તળિયા ઉપર જાજો ડાયો હતો એટલે આપણી લાલચ જ આપણને ફસાવે છે ને. પછી આવી જગ્યાએ અડિયું કાઢ્યું, જો મારું કોઈ કે બાંધી દીધું લાગે, ત્યાં ત્યાં બાંધ્યું હે, કોઈ બાંધ્યું નથી. બીજું મુખ્ય મહત્વની વાત એ કરું કે આ દાદાના માધ્યમથી બધી ચિંતા કરીને હાલ્યું, કારણ કે કેમ વીર પુરુષ છે, આ કોઈ સાધારણ વ્યક્તિ નથી કે જ્યારે આ દેશ ઉપર વિપત્તિ આવી હોય, કોઈ બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ નાખી હોય, કોઈ ગૌધણ વાળી જતું હોય, કોઈ દેશના સીમાડા દબીને બેઠા હોય, ત્યારે આવા જે વિરલા હોય ને એનેથી એક ક્ષણિક સહન ના થયું હોય અને પોતાના હવા મહિનાના બાળકો હિંચકામાં હિંચતા હોય ને એના પડ્યા મૂકીને પોતાના પ્રાણ વારી દે ને એ હુરા પૂરા થાય. છે કઈ? આ તો આઈ નમાલાઓ રોવા માંડે, હું બહુ થાકી ગયો છું. ઘણા પા મને આઈને એમ કે મરી જ જવાનો, તો એ પૂછવા હાટુ આય છે કાયો? ભલા માણા મરદ છી, 84 લાખ યોનીમાં મનુષ્ય જેવો કોઈ અવતાર નથી. અને શું કરવી આપણે? 20-20 રૂપિયાની થેલીઓ મારી ઉકાળા પડ્યા હોય. શરમ આવવી જોઈએ આપણે કોણ છીએ.
મનુષ્ય છે એટલી તો ખુમારી હોવી જોઈએ ને. કોઈ પણ વર્ણ હોય, હું કોઈ જ્ઞાતિ વાત ન કરતો, મનુષ્ય તો છે ને, ભગવાને બધાને લાલ લોહી આપ્યું છે કે એવું થવું જોઈએ કે હું આ ધરતી ઉપરનો ભગવાન પરમાત્માની પ્રેરણા જેવો બસ ચમત્કાર ન કરી શકતો. બાકી ભગવાન જે અવતાર લઈને ગયો એવું જ આપણને રૂપ આપ્યું છે. આપ્યું છે કે ના આપ્યું? નથી આપ્યું? તો આપણને માણા થતા ના આવડે, શું કરવાનું? 8 વાગે ગોતવા પડે, ઉકરડામાં ને વાડીમાં પડ્યા હોય તમારા. શરમ આવી જોઈએ. આપણા મા બાપ કોણ છે, કોણ છે આપણે? આ બધી જગાડવા કરવી. કોઈ આ નાખી જાય હે? કરજો, આ એક દાડો થાય હે? કોઈ આ જગ્યામાં પગારદાર નથી. પાછા પાર્કિંગમાં બાયો ચડાવે, મારી ગાડી તો છેક જશે, મને ઓળખે તું એટલો બધો પાવર વાળો છો, હું રૂમ લેવા આવ્યો હે? કો પોતાની પદ પ્રતિષ્ઠા અહમ બહાર મૂકીને આવવાનું. આ બધા સેવા આપે છે અને મદદરૂપ ના થાવ તો નડતરરૂપ બનવા ના આવતા ક્યારે. હા, જે થાકી ગયેલો છે, જેને કોઈ રસ્તો નથી મળતો, નિરાધાર બની ગયો છે, આ સાનિધ્ય એની માટે છે. કાયદા નિયમ બધા બતાવવા માટે નથી. સમજાય કેમ કે એટલા પરિવાર તો શાંતિથી જીવશે ને, એટલે કરીએ. અમે થાકી જઈએ, અમે કંટાળી જઈએ, કારણ કે અમે આમ પત્ર વ્યવતા હોય તો તમે આવો, હું છે ફલાણેથી આવ્યો, તો ફલાણેથી આવ્યો, તારું મોઢું દાદાને બતાય, મન બતાય શું થશે? જેટલી વાર ધીરા ગોતે આમથી આમ આમ ફરીને આવે, વાડીથી આમ ફરીને આવે. મને મળી છે પગે કાલ રાતે એક ફોન આવ્યો, બોર્ડની પરીક્ષા આવો, માથે આ મૂક્યો, પાસ થઈ જાય. હું વિચારો તો આ બધી સ્કૂલ ને કોલેજો નું હું કામ ખોટી ફી ભરવા દેવા? આ લાવો, માથે હાથ મુકાઈ સર્ટી લઈને જતા રહો. હું કામ અંધશ્રદ્ધામાં પડો છો?
તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી આટલું જ હતું. આશા છે તમે દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળ્યું એટલે તમને મજા આવી હશે મિત્રો. અને આ પ્રવચનમાંથી થોડું ઘણું જે જ્ઞાન તમારા જીવનમાં તમને એમ લાગે કે દાનભા બાપુએ આ વાત કરી, એ વાતનો અમલ મારે કરવાથી મારા જીવનમાં સારું એવું કાર્ય થશે, તો મિત્રો તે વાત તમારા જીવનમાં અમલ કરજો, જેથી કરીને આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. અને આમાં આ વિડીયોમાં ખુદ દાનભા બાપુ એમ કહે છે કે અંધશ્રદ્ધામાં તમારે ન જવું, શ્રદ્ધા રાખવી. આ નહીં પણ લગભગ પ્રવચનમાં દાનભા બાપુ આપણને એ જ કહે છે અને આપણને એ જ સમજાવે છે કે અંધશ્રદ્ધામાં તમે ન જાઓ, શ્રદ્ધા રાખો. ભગવાનને પૈસાની જરૂર છે નહીં, એક વસ્તુની જરૂર છે નહીં. ખાલી તમે ઘરે બેઠા બેઠા ભગવાનને યાદ કરો દિલથી, એટલે તમારું કામ થઈ જાય છે મિત્રો. એ તમારા શ્રદ્ધા હોય ભગવાન ઉપર તો થાય છે મિત્રો.
ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો આ કોઈ જાતનો મહત્વ છે નહીં મિત્રો. એટલે હું પણ તે જ માધ્યમથી આ વિડીયો બનાવું છું, કેમ કે દાનભા બાપુ જે કહે છે તે સાચું કહે છે અને ખોટી અંધશ્રદ્ધા ના ફેલાય તે હિસાબે તે કહે છે. અને આ વિડીયો તમે શાંતિથી સાંભળશો એટલે તમને સમજાશે કે ના, દાનભા બાપુ સાચી વાત કહે છે કે અંધશ્રદ્ધા ન ફેલાવો એમ કહે છે મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કે શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે લખજો કોમેન્ટ બોક્સમાં તમારા ગામનું નામ. અને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સરસ મજાનું દેવસ્થાન હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. હું ત્યાં આવીશ, વિડીયો બનાવીશ, જેથી કરીને આપણી યુટ્યુબ ફેમિલી બીજા જે લોકો ત્યાં ન આવી શકતા હોય, કોઈને ખબર ન હોય કે આવું દેવસ્થાન આ જગ્યાએ છે, તો તે લોકો જોઈ શકે ઘરે બેઠા બેઠા અને દર્શન કરી શકે. તે હેતુથી હું તમને આ કહું છું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. બોલો સુરાપુરા દાદાની જય.